નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાતમાં દારૂબંધીના કડક અમલની વાતો વચ્ચે દાહોદ જિલ્લાના ચાકલિયા પોલીસ મથકના ત્રણ પોલીસકર્મી જ દારૂની હેરફેર કરતા ઝડપાતા પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી ગયો છે. તો મિત્રો, વાત જાણે એમ હતી કે ચાકલિયા, ઝાલોદ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ જ્યારે સંયુક્ત પેટ્રોલિંગમાં હતો ત્યારે તેમને ખાનગી બાતમી મળી હતી કે પોલીસ કર્મીઓ દારૂ ભરેલી ગાડીઓનું પાયલોટિંગ કરી રહ્યા છે. તો મિત્રો, આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા અને પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ હઠેલા કારમાં આગળ ચાલીને રસ્તો ક્લિયર કરી રહ્યા હતા અને તેની પાછળ હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાની ગાડી આવી રહી હતી, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો હતો અને સામેથી પોલીસનો કાફલો જોઈ જતા દારૂ ભરેલી ગાડી મૂકીને પાયલોટિંગ કરી રહેલા કર્મચારીઓ પોતાની ગાડી લઈને સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. તો મિત્રો, પોલીસ વિભાગે શિસ્તના ભંગ બદલ અને ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ થવા બદલ head constable Arjun Bhuriya, police constable Prakash Hathila અને હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડ સામે ગુનો નોંધી તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. તો આ ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડા દ્વારા કડક પગલાં લેવામાં આવે તેવી શક્યતા છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.